ખેડૂત મિત્રો, આપણે શાકભાજીનો પાક બનાવ્યો હોય અને આપણે ફ્લાવરિંગ પછીના કોઈપણ સ્ટેજ પર એટલે ફ્રૂટ સેટિંગના માટે કોઈપણ સ્પ્રે કરવો હોય તો એની અંદર આપણે આઈસીએલ કંપનીનો બાર પાંચ સત્તાવીસ પ્લસ આઠ ટકા કેલ્શિયમનો જે ગ્રેડ છે, આ ગ્રેડનો ઉપયોગ કરી શકીએ છીએ. આ સ્પ્રે કરવાથી આપણું જે પણ ફ્લાવરિંગ હોય છે એ ફ્રૂટની અંદર કન્વર્ટ થઈ જાય છે અને તે ઉપરાંત એના કદ અને સાઇઝ પણ મોટા થાય છે, તે ઉપરાંત એની મીઠાશ પણ વધે છે. માટે આપણે કોઈ પણ વોટર સોલ્યુબલનો ઉપયોગ કરીએ એના બદલે આપણે બાર પાંચ સત્તાવીસ પ્લસ આઠ ટકા કેલ્શિયમના ગ્રેડનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આ વોટર સોલ્યુબલ ખાતરની વિશેષતા એ છે કે સાથે કોઈ પણ ફંગીસાઇડ અને ઇન્સેક્ટિસાઇડ દવાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.